ભરૂચના આઠ ગામોમાં ચોવીસ ચોવીસ કલાક વીજ કાપથી ગ્રામજનો અને સરપંચોએ જીઈબી કચેરી ગજવી હતી.
ભરૂચમાં વરસાદના પ્રારંભથી જ સામાન્ય વરસાદ કે સામાન્ય પવન ફૂંકાય તો પણ વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે અનેક વિસ્તારોમાં અંધારપટ છવાતો હોય છે. સૌથી વધુ ભરૂચ તાલુકાના ગામોમાં સામાન્ય વરસાદમાં પણ વીજ પુરવઠો લાંબા સમય સુધી આપવામાં ન આવતો હોય, જેના કારણે લોકો વીજ કચેરી ઉપર ફોન કરી કરીને થાકી જતા હોય છે અને અંતે ભરૂચ તાલુકાના આઠ ગામ જેવા કે દહેગામ, કુકરવાડા, દેત્રાલ, હિંગલોટ, વેડવાડા, વાંસી, વેસદરા, વડવા જેવા ગામોમાં છેલ્લા ઘણા દિવસોથી ચોવીસ ચોવીસ કલાક સુધી વીજ પુરવઠો ન અપાતા ઘણા ગામના સરપંચો, ગ્રામજનોએ પાણીનો પુરવઠો પણ પૂરો ન પાડી શકતા હોવાના કારણે આખરે સરપંચો અને ગ્રામજનોએ વીજ કંપની ઉપર ભારે હોબાળો મચાવ્યો હતો. આક્રોશ વ્યક્ત કરતા ગ્રામજનોએ અધિકારીઓનો ઉધરો લીધો હતો અને કચેરીમાં ફોન કરે તો જવાબ કેમ નથી મળતો તેવા આક્ષેપ સાથે ભારે આક્રોશ ઠાલવ્યો હતો.
છ ગામના ગામ લોકો દ્વારા તથા આગેવાનો દ્વારા, સરપંચશ્રીઓ દ્વારા જીબી ખાતે હલ્લા બોલનો એ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. એનું મુખ્ય કારણ હતું કે છેલ્લા ચોવીસ કલાકથી અમારા જે આઠ ગામ છે, દહેગામ, કુકરવાડા, દેત્રાલ, હિંગલોટ, વેરવાડા, વાંસી, વેસદરા અને વડવા, આટલા ગામોમાં છેલ્લા ચોવીસ કલાક ઉપરથી લાઇટ નથી. છતાં છેલ્લા ત્રણ મહિનાથી પ્રી મોન્સૂન નામે કામગીરી ચાલતી હતી, એમાં આખો આખો દિવસ લાઇટ ના આવતી હતી. રાત્રે લાઇટ આપતા હતા ચાર પાંચ કલાક, એટલે ચોવીસ કલાકમાંથી માંડ માંડ પાંચ સાત કલાક લાઇટ આપતા હતા. અને છેલ્લા પંદર દિવસથી તો સતત એવી પરિસ્થિતિ કે ચાર છાંટા પડે છે અને આખો આખો દિવસ લાઇટ જતી રહે છે. હાલ એક વિકટ પરિસ્થિતિ એવી છે કે આજે અમારા સરપંચ તરીકે વાત કરું તો મારા ગામમાં મારે પાણીના વિતરણ માટે પણ લાઇટ નથી, એટલે ચોવીસ કલાકથી પાણી મારાથી ગામમાં અપાયું નથી, એટલે ખૂબ મોટી સમસ્યા છે. જીબી દ્વારા અમે સતત ફોન કરતા હતા તો જે ટેકનિકલ ટીમ હોય છે કમ્પ્લેન વાળી, કોઈ રિસ્પોન્સ ના આપતા હતા. પચાસ પચાસ સાઠ ફોન કરીએ ત્યારે માંડ એક ફોન લાગે અને આવ્યા છે, હમણાં માણસો ઓછા છે, અમારી પાસે સ્ટાફ નથી, આ ફોલ્ટ છે, પેલો ફોલ્ટ છે, એવા ન જેવા બહાના કરી અને સતત ટાળવામાં આવતા હતા. તેથી આજે અમે અહીંયા ભેગા થયા છે અને અમારું મુખ્ય માંગ એ છે કે જ્યાં સુધી અમારા જે છ ગામોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી જવા નથી. જીબી આજે પણ મને જાણવા મળ્યું કે સવારે જીબી ટીમ દ્વારા અમુક ગામમાં રેડ કરવામાં આવેલી હતી. રેડ કરો, ચોરને પકડો એ સારી વાત છે, પણ આજે તમારી પાસે આજે આટલા ગામોમાં લાઇટ નથી તો એ એ કામ બાકી મૂકીને તમે રેડ કરવા દો એનો શું મતલબ છે? જેથી મુખ્ય માંગ અમારી એ છે કે વહેલી તકે અમારી લાઈનનું નિરાકરણ લાવવામાં આવે અને લાઇટનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે હાલ જીબી ઓફિસમાંથી જગ્યા છોડવાના નથી.